નમસ્કાર દર્શક મિત્રો, લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનના જનક મહેલના શુભારંભ પ્રસંગે આપણી વચ્ચે ટ્રાન્સફોર્મેશન સ્પીકર અને કહી શકીએ કે જે યુવાઓનો એક યુથ આઇકોન બનીને દરેકના હૃદયમાં વસ્યા છે, જેઓ છેલ્લા 15 વર્ષ દરમિયાન 3500થી પણ વધારે સામાજિક ક્રાંતિ માટેના કાર્યક્રમો કરી ચૂક્યા છે, એવા મનીષ વઘાસિયા આપણી સાથે જોડાયેલા છે. જી મનીષભાઈ, આજના દિવસે વધારે વિશેષ વાત ના કરતા જનક મહેલની અંદર આપને આવ્યા પછી દીકરા દીકરીઓની સમસ્યા ખાસ કરીને અહીં આપણા સમાજમાં લાગેલી હોય છે, ત્યારે આજની શું અનુભૂતિ છે?
અમિતભાઈ, પહેલાં તો અહીંયા આવીને ખૂબ સરસ અનુભવ થઈ રહ્યો છે. દીકરી દત્તક યોજના દ્વારા 5000 દીકરીઓના કન્યાદાન કરવાનો જે સંકલ્પ લાઈફ લાઇન યુનાઇટેડ ફાઉન્ડેશન દ્વારા લેવાયો છે, એમના માટે હું ઘનશ્યામભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમની આ સંસ્થાને પણ અભિનંદન આપું છું. સમાજનો સળગતો પ્રશ્ન છે કે વ્યવિશાળ થતા નથી અને એ પ્રશ્નોના સમાધાન માટે જ્યારે આ સરસ મજાની સંસ્થા સ્થપાણી છે ત્યારે એમને શુભકામનાઓ પણ આપું છું. અને ખાસ તો નામ જનક મહેલ આપ્યું છે. આ દુનિયાના સૌથી પહેલાં સમૂહ લગ્ન ક્યાંય થયા હોય તો એ રાજા જનકના મહેલમાં થયા હતા અને એ સુખી સંબંધ હતા. એ પોતે સુવિધાઓ આપી શકે તેમ હતા. એ ચારેય દિવસે અલગ અલગ જાનને બોલાવી શકે તેમ હતા. જાન ભલે એક જ હતી પણ ચારેય દિવસે બોલાવી શકે તેમ હતા.
બિલકુલ.
પણ એમણે એવું વિચાર્યું કે સમાજને એક એવો મેસેજ આપવો છે કે સુવિધાઓ ભલે બધી જ હોય, પણ સુવિધાઓની અંદર પણ જો વ્યવસ્થાઓ થાય તો ચોક્કસ આવનારા સમાજનું નિર્માણ સ્વસ્થ થઈ શકે. તો અત્યારના સમાજનો સૌથી મોટો પ્રશ્ન વ્યવિશાળનો પ્રશ્ન હોય, દીકરીઓના દીકરાઓના જોણ ઉપર ગયા છે એ પ્રશ્ન હોય, તો એમનું સમાધાન આ લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશન દ્વારા આવ્યું છે અને ખૂબ સરસ પ્રયત્નો આ લોકોના થઈ રહ્યા છે, એ જાણીને અને જોઈને આનંદ થઈ રહ્યો છે.
મનીષભાઈ, આપને એક સંદેશ માટે હું વાત કરીશ કે આપ પણ એક યુથ છો અને સમાજના વિવિધ વિસ્તારોમાં, ખાસ કરીને GUJARATના સમગ્ર ગ્રામ્ય વિસ્તાર સુધી પણ આપ પહોંચ્યા છો અને લોકોના હૃદયના પ્રશ્નોને કહી શકીએ કે એક રીતના ડાયવર્ટ કર્યા છે, જે નેગેટિવિટી છે એમાંથી પોઝિટિવિટી તરફ આગળ વધાર્યા છે, ત્યારે આજના દિવસે આજના આ યુવા વર્ગને શું સંદેશ આપશો?
સંદેશો યુવા વર્ગને ખાલી એટલો જ આપવો છે, આમ તો બંને વર્ગને આપવો જોઈએ. માતા પિતાને પણ એક સંદેશો આપવો જોઈએ અને યુવાનોને પણ એક સંદેશો આપવો જોઈએ, કેમ કે તાળી બે હાથે વાગે. માતા પિતાને એટલો સંદેશો આપીશ કે જ્યારે તમે તમારા બાળકો માટે યોગ્ય લાઈફ પાર્ટનરની શોધ કરી રહ્યા છો ત્યારે થોડો ક્રમ ચેન્જ કરી દો. સૌથી પહેલાં આપણે જોઈએ છીએ એમની સંપત્તિ શું છે, પછી જોઈએ છે જમીન શું છે, પછી જોઈએ છે ઉંમર શું છે અને પછી જોઈએ છે લાયકાત શું છે. જો પાછળથી સ્ટાર્ટ કરીએ, લાયકાત શું છે, ઉંમર શું છે, સંપત્તિ શું છે અને પછી એનો ક્રાઇટેરિયા જો સેટ થાય તો સારો મૂર્તિઓ દીકરીને મળે. દીકરીને લોનમાં આપો છો કે દીકરીને સારા મહેલમાં આપો છો, એના કરતાં વધારે દીકરીને કેવો પતિ આપો છો ને બહુ મોટી મહત્ત્વ છે. અને મારા આજના યુવાનોને મારે ખાસ રિક્વેસ્ટ કરવી છે, આ દુનિયામાં શોર્ટકટથી કાંઈ મળતું નથી.
જે પણ મળે છે સંઘર્ષથી જ મળે છે અને સંઘર્ષ વિના મળેલું કોઈ દિવસ ટકતું પણ નથી. માટે જેટલા પણ યુવાનો મને આ માધ્યમથી સાંભળી રહ્યા છે એને મારે કહેવું છે કે તમને કોઈનું જોઈને એમ લાગે છે કે મારે આમના જેવું બનાવવું છે, તો એમના જેવો સંઘર્ષ પણ કરો. શોર્ટકટથી નથી મળતું. મારા દાદા મને એવું શીખવાડતા કે આખો દિવસ મહેનત કરીને તું 500 રૂપિયા કમાય. માનો કે અમારા સુરતનો ધંધો ટેક્સટાઇલનો છે અને તમે 500 રૂપિયા મહેનત કરીને સાંજ સુધીમાં કમાણા હોય તો સાંજે 50 રૂપિયા તમારી ગાડીની આગળ પોટલું હોય ને તો પોલીસવાળા ભાઈ લઈ લે.
બિલકુલ.
કમાણીમાંથી 50 રૂપિયા લઈ લે. તો કમાણીમાંથી કોઈ લઈ લેતું હોય તો મહેનત વગરનું ક્યાંય મળે નહીં. અને આ લોકોએ એ જ વસ્તુ પર કામ કર્યું છે કે જે ખોટા કાવા દાવા ચાલતા હોય ને પરિવારોમાં, એના પર બી કામ કરીને એક મસ્ત મજાની એક એજન્સી બનાવી છે કે જેમાં દીકરીઓના અને દીકરાઓના સાચા બાયોડેટા બને, એમને એકબીજાને કોન્ફરન્સ કરવા મળે, એકબીજાને વાત કરવા મળે, એકબીજાના પરિવારને ચકાસવા મળે. તો ચકાસણી મને તો એટલી ખબર પડે છે કે માત્ર આ સંસ્થાની પણ દુનિયાની જેટલી પણ સંસ્થા લોકોના હિત માટે કામ કરે છે એમનો લાભ લેતા પહેલાં આપણે જાણકારી એ જ જડીબુટી, આ વાતને સમજવું જોઈએ. જાણકારી છે તો જડીબુટી છે. અવેરનેસ is information. ઇન્ફોર્મેશનથી જ દુનિયા બને છે. અવેરનેસ, જાગૃતતાથી જ જીવન બને છે. જો આના ઉપર કામ થાય તો તમારો સવાલનો સાચો જવાબ પણ મળી જાય અને આ લોકોની મહેનત પણ સાર્થક થઈ જાય.
દર્શક મિત્રો, જે રીતે મનીષભાઈએ ખૂબ સારો એવો એક સંદેશ આપ્યો છે, આજના સાંપ્રત સમાજની અંદરની આ સૌથી મોટી સમસ્યા છે કે લાયકાત કરતાં અત્યારે તેમની વ્યવસ્થા, અર્થવ્યવસ્થા પર નજર કરવામાં આવે છે, ત્યારે મનીષભાઈ જે સંદેશ આપ્યો છે એ જ પ્રકારના સંદેશ સાથે તેઓ અહીં શુભકામના પણ વ્યક્ત કરી છે.